અત્યારે મોરે મોરો દેવાની જગ્યાએ યુટર્ન ગાડી લાગી ગઈ ને લાગી જ જાય કેમ કેમ કે આ કાયદો વ્યવસ્થા છે બંધારણ છે અહીંયા મોરે મોરો દેવાન થાય તો અમે અમે એફઆઈઆર ઉપ થાય બીજું કાઈ નહોતું નમસ્કાર મિત્રો દેવાયત ખાવાડના અત્યારે વિવાદમાં ફરીથી એક મોટો વળાંક આવી રહ્યો છે જે આ મિત્રો સુરતના એડવોકેટ મેહુલ બોગરા પણ અત્યારે સામે આવી રહ્યા છે દિહા હા મિત્રો દેવાયત ખાવાડ વિશે કંઈક કહી રહ્યા છે આ ચર્ચામાં તમે જોઈ શકો છો કે દેવાયત ખાવડને આડે હાથે લીધા છે અને તેમને કહી રહ્યા છે કંઈક તે જોઈ શકો છો આ વિડીયોમાં પણ મિત્રો પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબ્સ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો આ મીડિયામાં વસ્તુ એવી છે કે મને કોઈ ઈચ્છા નહોતી બોલવાની પણ આ તો તમે પ્રશ્ન પૂછ્યો છે એટલે હું ચોક્કસથી કહીશ કારણ કે આમાં કેવું છે કે બોલીએ તો પછી અમુક લોકોને એવો ફાકો કરી છે કે અમુક અમારા નામ લે ત્યારે જ વિડીયો હાલે એવું કંઈ અહીંયા છે નહીં પણ અહીંયા અગેન પ્રશ્ન એવો મુખ્ય છે કે ભાઈ ફરિયાદ નથી લેવાતી તો એ વિશે એ વિશે હું ચોક્કસથી કહીશ ને અહીંયા ગુજરાતની અંદર કોઈ સેલિબ્રિટી છે જ નહીં મેહુલ બોગરા હોય કે કોઈ પણ હોય દરેક વ્યક્તિ આમ નાગરિક છે અને ઘણા જેને ફાકા છે ને એ જ અહીંયા ઉતરે છે અને મુખ્ય તો કારણ અહીંયા એ જ છે હંમેશા મને આ મને તો ડાયરો અને કાયદો વ્યવસ્થા બે વિશે હું આજે તમને કહીશ કે તમારે એ વિશ્વનો વસ્તુનું અર્થઘટન મગજમાં કરવું પડશે કે મારતી માત્ર કોઈ પોલિટિકલ પાર્ટીના રાગડા ગાવાથી સ્ટેજ ઉપરથી એમની વાહવાઈ કરવાથી સમાજની અંદર ગુજરાત રાજ્યની અંદર જાતિવાદનું ઝેર રોકવાથી જાતિવાદના નામે સમાજોને બાટવાથી જે તમારું એક સેલિબ્રિટી તરીકે તમે કહો છો ને સેલિબ્રિટી તો સેલિબ્રિટી તમામ તરીકે તમારું કામ હોવું જોઈએ આ રાજ્યના હરેક નાગરિકને એક જૂથ એક સાંકળે જાતિવાદથી પરે બાંધો પણ નહીં તમે જે ડાયરામાં જાવ છો એ જાતિનું ગાવ છો જે બીજી જાતિઓ છે એમને નીચી દેખાડો છો જાતિવાદનું જે રોકો છો અને જે તમારે લોકોને અને યુવાઓને શીખવાડવાનું છે ને એ તમે નથી શીખવાડી રહ્યા તમે શું શીખવાડો છો તો કે બાકાજી કી આકા ફોજદારી મોરે મોરો દેવાનો આ બધું તમે શીખવાડો છો ને એનું કારણ અત્યારે આ છે કે તમે જ્યારે સિસ્ટમમાં ઉતર્યા ને તે તમને ખ્યાલ આવ્યો કે સારી અમારી એફઆઈર નથી લેવાતી જો તમે મોરે મોરો થી બહાર નીકળો ને તો તમને આઈડિયા આવે કે હકીકતમાં સિસ્ટમ કઈ રીતે ચાલે એમ એમ તમને આઈડિયા ન આવે અત્યારે મોરે મોરો દેવાની જગ્યાએ યુટર્ન ગાડી લાગી ગઈ ને લાગી જ જાય કેમ કેમ કે આ કાયદો વ્યવસ્થા છે બંધારણ છે અહીંયા મોરે મોરો દેવાનું થાય તો હામે આની એફઆઈ રૂપ થાય બીજું કાંઈ ન થાય